Chhotaudepur માં આવેલા સંખેડા તાલુકાના બહાદરપુર ગામે એપીએમસી ખાતે સભાસદો દ્વારા મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત સંખેડા એપીએમસીના પ્રમુખ ભૌમિકભાઈ દેસાઈ, ઉપપ્રમુખ સંજયભાઈ દેસાઈ અને ઇન્ચાર્જ સેક્રેટરી અજીતભાઈ ભગત અને એપીએમસીના ડિરેક્ટરો ઉપસ્થિત રહ્યા હતા અને એપીએમસીને લગતા વિવિધ પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી હતી, જેવી કે આકસ્મિક મૃત્યુ પામેલા ખેડૂતોને સહાય અંગે તેમજ ફાયર સેફટી જેવા પ્રશ્નોની ચર્ચા થઈ હતી. જ્યારે એપીએમસી પ્રમુખ દ્વારા છોટાઉદેપુર જિલ્લા પંચાયતનો સ્વભંડોળમાંથી ફાયર ફાઇટરની ગાડી આપવા બદલ જિલ્લા પંચાયતનો તેમજ ડીડીઓ સાહેબ, જિલ્લા પંચાયત પ્રમુખ માલકાબેન પટેલ અને ધારાસભ્ય અભયસિંહભાઈ તડવીનો બહાદરપુરના એપીએમસીના પ્રમુખ ભૌમિકભાઈ દેસાઈ અને ડિરેક્ટરોએ આભાર માન્યો હતો.
આજરોજ સંખેડા એપીએમસીની મિટિંગ કરવામાં આવી હતી અને જે સંખેડા એપીએમસીમાં જે વિવિધ પ્રશ્નો છે એ પ્રશ્નોની વિવિધ ચર્ચા કરવામાં આવી હતી. જે ખેડૂતોને આકસ્મિક મૃત્યુ થયા હોય એની સહાય અંગે ચૂકવણી અંગે પણ ચર્ચા કરવામાં આવી. જે અત્યારે મને જિલ્લા પંચાયતના સ્વભંડોળમાંથી ફાયર ફાઇટર આપવામાં આવેલ છે એ બદલ અમે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ડીડીઓ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે સાથે ધારાસભ્ય સાહેબનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ.
ધવલ બારિયા, Divyang News, Sankheda, Chhotaudepur.